તમને આમ કેટલું દેખાય આંખે?
સેજે નહીં.
હાવ નથી દેખાતું?
ના,
તો આ બધું તમે આમ ભાળો કે મતલબ કે આ બધું ફીલ કરી રીતે કરો? આ અહીંયા છે.
બસ એ એ ભગવાનની એ છે ને, આ ડુંગળી મારી કાપેલી, તમે જુઓ ડુંગળી કેવી કાપી છે.
ઓહો, એકદમ ઝીણી એકદમ.
હા, એકદમ કટિંગ.
હા
તો દાદા તો ગમે ત્યારે આવો એટલે આ જ પોઝિશનમાં હોય, હસમુખા છે દાદા. હે દાદા, હસતા રહેવાનું, પરિસ્થિતિ ગમે એવી આવે જીવનમાં.
હા, હસતા જ રહેવાનું.
શું કેવું હે ને?
હા, બસ બસ બસ
ભગવાન ગમે ઉપરથી જોતો જ હોય,
બસ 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 બસ,
બસ બસ, જો તો.
સારા કામ કર્યા હોય તો એ સામું જોવે.
જો જો,
કે પૈસે ટકે હેલ્પની કઈ જરૂર તમારે?
ના ના ભાઈ, તમે આવો છો અને તમે ઉતારી જાવ છો એ ખૂબ.
એ જ આભાર ભાઈ તમારો.
એ તો અમે મહેનત કરશું ને ખાશું અને દઈ
હમ એટલે
ખાશું કરશું.
દેશું પૈસા.
મહેનત તો કરો છો, મહેનતનું પરિણામ પણ મળતું હોય, પણ ઘણી વાર આપણી
હા હા
હા
મજબૂરી એવી થઈ જાય કે અમુક સંજોગે એવા
હા
હા, મજબૂરી એવી થઈ જાય, જરૂર પડે.
આવી જાય કે ત્યારે જરૂર પડતા હોય વધારે એમ.
એ તો હાલે રાખે ભાઈ. લીંબુના ફૂલ નહીં વાપરવાના. દાદા કે હું આંધળો છું, પણ કે જે માણસ ખાય ને એને નુકસાન ના થાય. મને ભલે બે પૈસા ન મળે.
હું વીસ રૂપિયાની ખવડાવું અને માણસને બિચારો માંદો પડે, હજાર રૂપિયાની અડે, એ કેમ પોહાય?
હમ સાચી વાત છે. મજામાં?
મજા આવે. કેમ પકોડી, તબિયત પાણી હારા, બસ હાલે રાખે ભાઈ.
એકદમ મજામાં. તબિયત પાણી હારા? કેવું ચાલે છે? એમ Support મળે છે? પબ્લિક આવે છે ખાવા?
આવે આવે છે.
હમ આ ક્યારે આ ક્યારે ઊભું કરી નાખ્યું આ?
આ મને અંધજન મંડળમાંથી મળ્યું હતું, તો હું ટેબલ રાખતો હતો, તે દબાણ વાળા કે કે તમે અંદર કરો તમને દબાણ વાળા નહીં નડે.
હા હા હમ એટલે હું વિડીયો લેવા આવ્યો હતો સાત સાત એક મહિના પહેલા, સાત આઠ મહિના પહેલા, ત્યારે ટેબલ નાખીને ઊભા હતા.
હા, બરાબર બરાબર બરાબર.
અને એ વિડીયો આપણો આમ કહેવાય ને કે પંદર એક લાખ લોકોએ જોયો હતો.
હા હા,
અને એના પછી મહેસાણાથી rony modi બી આવી ગયા અહીંયા, એણે બી વિડીયો શૂટ કર્યો હતો.
સરસ સરસ. હા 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 હા, એને કેટલું જોઈએ?
એણે એને જોયો હશે, બે ત્રણ લાખ લોકોએ યુટ્યુબમાં જોયું હતું.
બરાબર
બાકી આપણા વિડીયોમાં ઘણા બધા પોલિટિશિયન લોકોની પણ કમેન્ટ આવી, મારામાં મેસેજ પણ આવ્યા હતા કે અહીંયા દાદાનું લોકેશન શું છે, એનો નંબર શું છે.
બરાબર. હા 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 હા
નંબર તો જોકે નતો મારો, તમારી તમારો નંબર મારી પાસે, પણ લોકેશન એક્ઝેક્ટમાં આપ્યું હતું, એટલે ઘણા બધા લોકો આવ્યા હતા.
હા
અને આપણે વિડીયો નાખ્યો એના એક કે બે મહિનામાં તમારો આ સેટઅપ મેં બીજાના એકના વિડીયોમાં જોયું હતું, એટલે થયું કે ભાઈ આપણો વિડીયો લેખે લાગ્યો, કાકાને એની સ્થળ મળી ગયું ટૂંકમાં એમ.
આવતા હા, બરાબર. હા હા,
કેવું ચાલે? તબિયત પાણી સારા છે?
સારા સારા.
કમ્પ્લીટ ચાલે છે કામકાજ?
હા, ચાલે રાખો.
હે બા, લોકોનો Support મળે છે કે?
હાલે રાખે છે ભાઈ. હા, મળે છે Support.
મળે મળે,
ઘણા બિચારા ખાવા આવે છે અને અમુક Support ન કરે તો કઈ નહીં, પણ આપડે ખાવા આવે છે
હમ
ખાવા આવે બસ, એ જ આપણો.
એ જ મોટું માધ્યમ છે.
હે ને, આપણે તો એ ધંધો જે છે એ ટૂંકમાં ચાલવો જોઈએ.
બસ બસ,
આપણે પૈસા ટકે કોઈની Help નથી જોતી, પણ આપણો ખાલી ધંધો હાલવો જોઈએ.
હા, બસ બસ બસ, ધંધો હાલવો જોઈએ બસ.
અને આમે ઉનાળામાં તમારે સારું રહે, નકર તડકામાં તો તમારે.
હા, ઉનાળામાં થોડું સારું રહે.
હમ
હમણાં મારે પગે ઓપરેશન કરાવ્યું હતું ને, એટલે
હા,
ખાઓ પકોડી ખાઓ ભાઈ.
ખાઓ ખાઓ દાદા.
થોડું મજબૂરીમાં આવી જાય, પણ એ તો મેં ધંધો કરશું એટલે ધીરે ધીરે રાગે પડી જાય.
હમ ક્યારે કરાવ્યું ઓપરેશન?
પંદર દિવસ થયા.
બાને હમણાં જ કરાવ્યું, આજે સત્તર અઢાર દિવસ થયા.
હા હા, ગોઠણનું?
ના ના, ગોઠણનું ને નસ હતી ને એ ખરાબ થઈ ગઈ.
હા હા,
એ પગના કાંડેથી ને ત્યાં જાન સુધીની આખી નસ કાઢી નાખી.
નસ આખી કઢાઈ નખાય.
ક્યાં કરાવ્યું ઓપરેશન?
અહીંયા સત્તર બાવીસમાં કરાવ્યું.
બાઈસ નિધિ
હા
નિધિ હોસ્પિટલ છે, દેવેન્દ્રભાઈ પટેલ છે ડોક્ટર, એને
હોસ્પિટલ છે, મહેન્દ્રભાઈ.
હમ
એને અમારા પૈસા ઓછા લીધા બિચારા કોઈને.
હે ને? હમ
અમે આવી રીતે પાણીપુરી
ઓલફેર મેં કીધું તો ચાર વર્ષ પહેલા તાર મને સિત્તેર હજાર કીધા હતા, આ ફેર બિચારે ચાલીસ હજાર જ લીધા.
હા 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 કઈ પૈસે ટકે Help ની કઈ જરૂર તમારે?
ભાઈ, તમે આવો છો અને તમે ઉતારી જાવ છો એ ખૂબ.
એ જ આભાર ભાઈ તમારો.
એ તો અમે મહેનત કરશું ને ખાશું અને દઈ
હમ એટલે
ખાશું કરશું.
દેશું પૈસા.
મહેનત તો કરો છો, મહેનતનું પરિણામ પણ મળતું હોય, પણ ઘણી વાર આપણી
હા
હા
મજબૂરી એવી થઈ જાય કે અમુક સંજોગો એવા
હા
હા, મજબૂરી એવી થઈ જાય, જરૂર પડે એ તો હાલે રાખે ભાઈ.
આવી જાય કે ત્યારે જરૂર પડતા હોય વધારે એમ.
આપણે ત્યાં ખાવા આવી જાય એ જ એનો ખૂબ ખૂબ આભાર છે. બિચારા કઈ ના કઈથી આવે છે અને આપણા ઓલે પાણીપુરી ખાય છે, એ આવે અમને બહુ આનંદ થાય છે.
હમ
અને દાદાને ગમે છે, અમને ગમે છે, અને તમારા જેવા આવો ખાઓ પીવો તો અમને બહુ આનંદ લાગે છે.
એટલે લોકોનો સપોર્ટ મળે એ આપણને જોઈએ, બીજું તો હું હવે પૈસા ટકે આપણે કોઈનાથી આશા બી ન રાખીએ કે, પણ આપણો ધંધો થોડો ઘણો આમ તેમ ચાલે, બે ટાઈમના રોટલા નીકળે.
બસ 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 બસ. ના ના ના, આશા નથી રાખ. બસ બસ બસ.
આમ તમે કઈ બાજુના છો?
અમે બોટાદ ના છીએ.
બોટાદના. બોટાદના તો ભૂંગળા બટેકા બહુ વખણાય છે,
બહુ વખણાય.
હા, બોટાદમાં બહુ ભૂંગળા બટાકા
એ ચાલુ કર્યું હોત તો.
ઈ એટલા બધા ન ચાલે ભાઈ.
આ નથી એટલું બધું ચાલતું.
હેલે
એક બે જણાએ કર્યું હતું ને,
કર્યા ને ના પાડતા નથી હાલતું વધારે હાલે.
હા, પાણીપુરી હોય તો વધારે બધા ભાવે.
પાણીપુરીનું વધારે હાલે છે.
હમ આપણે હા હા આપણે ઘ ઝીરો વાળું કહેવાય ને આ સર્કલ,
આ ભણવા વાળા છોકરા ખરા ને. હા, ઘ જીરો ને છ જીરો,
આ આ ઘ જીરો ને આ બાજુ છ જીરો કહેવાય.
આ ઘ ઝીરો નો બ્રિજ ચાર રસ્તા, ઇન્ફોસિટી ચાર રસ્તા બી કહી શકાય.
આ બે ની વચ્ચે કહેવાય.
અને ત્યાંથી ચ ઝીરોનું જ્યાં જવાનો રસ્તો છે ત્યાં લેફ્ટ સાઈડ તમને આ બ્રિજની નીચે દેખાઈ જશે દાદા દાદાની દાદા દાદી પકોડી સેન્ટર.
હા, દાદા દાદી પકોડી
ત્યારે પણ નાનું ટેબલ હતું આપણે જ્યારે કર્યો ત્યારે,
હા, નાનું ટેબલ.
ટેબલ એ પડ્યું, ટેબલ હજી એ પડ્યું છે.
હે ને? હા, સારું, પણ જગ્યા મળી જાય તમારે સામાન બધું મૂકવાની.
હા, જગ્યા મળી આપણને દબાણ વાળા હેરાન ના કરી શકે, થોડી તકલીફ પડે પણ એમ કે આમ સારું, એમ કે એ તો એ થોડુંક કાપડ નાખી દેશું ને એટલે પડદા જેવું કરી નાખશું એટલે તકલીફ નહીં પડે.
હમ હમ વાંધો નહીં યાર, તમારી પાણીપુરી તો ખાવી પડશે,
હા, ખવડાવી દઈએ ભાઈ, હાલો
ખાઓ ખાઓ ભાઈ ખાઓ.
હે ને?
દહીં પૂરી ખવડાવીએ, પાણીપુરી ખવડાવીએ.
હમ કેટલાની પ્લેટ આપો છો?
વીસ રૂપિયાની પ્લેટ.
તમે ખાઓ ને પ્લેટ ને ભાવ.
અરે પણ દાદા એમને ખાલી આ તો પબ્લિક માટે એમ,
એટલે એ ભાઈ વિડીયો ઉતારે છે ને એટલે એમ કે
બરાબર. હા, વીસ રૂપિયાની.
સમજ્યા? હમ હમ તમારો પ્રેમ ભાવ એ બધું સ્વીકાર્ય છે, પણ
હા, બસ બસ. હા, તમે આવો અને ખાઓ એ જ અમને બહુ આનંદ થાય છે અને દાદાને ખુશ બહુ થઈ જાય છે, અહીંયા આવે પબ્લિક આવે તો.
હમ નહીં તો તો દાદા તો ગમે ત્યારે આવો એટલે આ જ પોઝિશનમાં હોય, હસમુખા છે દાદા. હે દાદા, હસતા રહેવાનું, પરિસ્થિતિ ગમે એવી આવે જીવનમાં, શું કેવું હે ને?
હા, હસતા જ રહેવાનું. હા, બસ બસ બસ
ભગવાન ગમે ઉપરથી જોતો જ હોય,
બસ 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 બસ.
બસ બસ
સારા કામ કર્યા હોય તો એ સામું જોવે.
જો જો
હા, બધું તમે બનાવો બા
હા ભાઈ, હું બનાવીશું.
અમે બનાવી કરી.
પાણી ને બધું?
હા, પકોડી એક ખાલી તેલ લાવી, બીજું
પાણી ઘરે બનાવીએ, પકોડી તૈયાર લાવીએ
બરાબર.
બધું ઘરે.
છીએ.
એટલે આ મસાલો મસાલો પાણી વાણી.
હા, મસાલો અને પાણી અમે લીંબુના રસનું બનાવીએ છીએ ભાઈ. હમ
અચ્છા, લીંબુના ફૂલ કે એવું કઈ નહીં?
ના, એવું કઈ નહીં.
કોઈ વસ્તુ નહીં વાપરવાની, એસે જ નહીં વાપરવાનો, લીંબુના ફૂલ નહીં વાપરવાના. દાદા કે હું આંધળો છું પણ કે જે માણસ ખાય ને એને નુકસાન ના થાય, મને ભલે બે પૈસા ન મળે.
હું વીસ રૂપિયાની ખવડાવું અને માણસને બિચારો માંદો પડે હજાર રૂપિયાની અડે, એ કેમ પોહાય?
હમ સાચી વાત છે. જો કે આપણે તો બનાવી નાખી, પણ ઉપરથી ભગવાન જોતો હોય ને બધું, ન્યાય ન્યાય ન મળે, લોકોની સામે ન્યાય મળી જાય, પણ ભગવાન તો ન્યાય નું આપે ને ગમે.
બસ બસ બસ. અને કોઈને એમ હોય કે આ દાદા ખોટું બોલે છે, તો મારા ઘરે સાત વાગે આવી જવાનું. જેને જોવું હોય ને સાત વાગે હું લીંબુનો રસ સાડા સાતથી લીંબુનો રસ કાઢું, એ પછી આંબલી સોળું, પછી બટાકા ભરું.
હમ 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 હમ
બટાકા જોવાય તો જોવાય. હું એક નંબર બટાકું વાપરું, ચાલુ બટાકું નથી વાપરતો.
બરાબર. અને પાણી કેટલા જાતના શું છે?
પાણી એક જ જાતનું
પાણી એક જ જાત છે,
હા હા,
છે.
એક મીઠી ચટણી, મીઠું પાણી ને એક આ રેગ્યુલર, બે જ રાખું છું બસ.
મીઠું અને હમ તમને આમ કેટલું દેખાય આંખે?
સેજે નહીં ના.
હાવ નથી દેખાતું? તો આ બધું તમે આમ ભાળો કે મતલબ કે આ બધું ફીલ કઈ રીતે કરો? આ અહીંયા છે.
બસ એ ભગવાનની એ છે ને, આ ડુંગળી મારી કાપેલી, તમે જુઓ ડુંગળી કેવી કાપી છે.
ઓહો, એકદમ ઝીણી, એકદમ
હા,
હા, એકદમ કટિંગ
એક મોટો પીસ નહીં દેખાય તમને.
એ મેં કાપી છે, હું જ કાપું છું કાયમ, હું જ કાપું, કોઈ બીજાને એ ના નથી રહેતું ભાઈ.
પણ મશીન ઓલું ચોપર કેવું કંઈક લઈ લો ને.
એ થોડાક દી હાલે તો પૂરું થઈ જાય,
એ નથી રહેતો. આપણે જાજી ડુંગળી જાજી કાપવાની હોય ને.
હમ
એટલે નથી હાલતું, બગડી જાય છે.
હાલે.
મને છે ને આ રહ્યો, જો આ નંબર છે,
તમારો કઈ ફોન નંબર કે એવું કઈ? હા, તો હું ઘણા લોકોને દૂરથી પણ કંઈક Help કરવી હોય, Support કરવો હોય તો કરીએ
હા, દૂરથી આવો. હા હા, Support કરવો.
આ નંબર રહ્યો, જો આ રહ્યો, આ નંબર છે ને.
કે. જો દાદાને દેખાતું નથી પણ તો બી જો તમે, અને આપણે તો ભાઈ મુંજાઈ જાય ઘડીકમાં. જો આ નંબર છે ત્રેસઠ પાંચસો ઓગણત્રીસ એકવીસ આઠસો છ્યાસી, નંબર સ્ક્રીન ઉપર દેખાતો હશે. સપોઝ તમે અમદાવાદથી છો, ગાંધીનગરથી છો, તો અહીંયા આવીને તમે પકોડી ખાઈને Help મદદ કરી શકો છો. અથવા તો તમે દૂર રહો છો, અમદાવાદથી કોઈ આઉટર લોકેશનમાં છો, આણંદ બાજુ છો, તો તમે Help કરવા માંગતા હોય તો પછી કોલ કરી દેજો.
હા, કરી આપીશ.
દાદા દાદીની પાણીપુરી ગાંધીનગરમાં ઘણા ટાઈમથી ચલાવે છે, થોડા ઘણા સપોર્ટની જરૂર છે, તો મને થયું કે તમારા સુધી ઇન્ફોર્મેશન પહોંચાડીએ. બાકી પ્રમોશન ને બધું કરતા જ હોઈએ છે, પણ આવા સપોર્ટિવ વિડીયો પણ તમારા સુધી અમે લઈને આવતા હોઈએ. બે ફ્લેવરવાળી પાણીપુરી બતાવું તમને. જો આ ડુંગળી, એક પાણીપુરીની પ્લેટ નાખી દીધું આપણે મીઠું પાણી, સેવ નથી નાખવી, ચાલશે.
લાવો, સેવ નાખી દો. ના ના ના,
અને એની મીઠું પાણી એમાં છે, આમાં
હા, સેવ છે.
ના મીઠું પાણી,
ડુંગળી ખાવશો બે?
મીઠું પાણી એમાંથી બનાવો છો?
મીઠું પાણી ખજૂર આમલી.
એ આંબલી ને ખજૂર ને
ખજૂર આમલી ઓછી પડી ગઈ.
અહીંયા નહીં, પાર્સલ ઘરે લઈ જવીશ. હા હા, ખાઈ લો તમે. દસ રૂપિયાની લઈ કેટલા લઈ? પચાસ.
પચાસ ની પાર્સલ કરવાની.
આ ભરી સાથ ખાઈ લો. તમને તમ તાર આપીશ બીજી પચાસ ની. આ મેં ભરી છે ને, લઈ લો. હું પ્રેમથી તમને આપું છું ને, ખાઈ લો બેન તમ તાર. ખાઈ લો.
ખાઈ લો, તમને બીજી પચાસ ની ભરી દે છે.
કરી દઉં હો બેન, તમ તાર વાંધો નહીં.
ક્યાં જાઓ છો દાદા?
હા, મેં બાકડે બે ભાઈ,
હા હા હા, ના ના થઈ ગયું થઈ ગયું.
હવે જરૂર નથી.
બે શાંતિ. હાલો મૂકવા આવું ને?
ના ના, જતો રહીશ. હું તો કાયમ નથી યાર, મને કાયમ કોણ આવે.
હે ને? હમ દાદા આવજો, જય માતાજી.
જય માતાજી ભાઈ.
હા, એવું છે એમ ને?
આ મારી બા છે, ઓવરા થયા.
ઓહો, બાડી મજામાં?